નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સત્સંગી ભૂષણ પંચાહ્ન પારાયણ જ્ઞાન કથાના શ્રવણ માટે ભાવિકો ઉમટી પડ્યા છે. જુઓ અહેવાલ. ભુજ સ્વામિનારાયણ નૂતન મંદિર ખાતે સત્સંગી ભૂષણ પંચાહ્ન પારાયણ જ્ઞાનયજ્ઞ કથાનો પ્રારંભ મોક્ષદા એકાદશીથી થયો છે. મંદિરના પ્રાંગણમાં પોથીયાત્રા સાથે સંતો અને યજમાન પરિવારના સભ્યોએ પોથીને ગ્રહણ કરી વાજતે ગાજતે સભા મંડપમાં વ્યાસપીઠ પર સ્થાપિત કરવામાં આવેલ. કથાનું દીપ પ્રાગટ્ય ભુજ મંદિરના મહંત શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, સદગુરુ સંતો શ્રી દેવકૃષ્ણદાસજી, શ્રી હરિદાસજી, શ્રી જગત પાવનદાસજી, શ્રી બાલકૃષ્ણદાસજી, શ્રી રામસ્વરૂપદાસજી આદિ સંતો, મુખ્ય યજમાન ભીમજીભાઈ હરજી ભુડિયા, ભુજ બહેનોના મંદિરના મહંત સાંખ્યયોગી સામબાઈ ફઈ આદિ યજમાન પરિવારોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂજ્ય મહંત શ્રી ધર્મનંદન દાસજીએ જણાવ્યું હતું કે મનુષ્ય જીવનમાં કથા શ્રવણ એ જ ભગવત ધામનો સાચો માર્ગ છે, જેને શ્રવણ કરવાથી ભગવાનના સ્વરૂપનું સુખ જીવાત્માને પ્રાપ્ત થાય છે. તારીખ 11થી 15/12 5 દિવસ ચાલનારી આ કથામાં જુદા જુદા ધાર્મિક ઉત્સવો ઉજવવામાં આવશે, જેમાં તારીખ 11ના ઘનશ્યામ જન્મોત્સવ, તારીખ 12 પટ્ટાભિષેક, તારીખ 13 પુષ્પદોલોત્સવ, તારીખ 14ના સવારે પ્રસાદી મંદિરેથી શોભાયાત્રા, સાંજે અન્નકૂટોત્સવ વગેરે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ માહિતી આપતા ભુજ મંદિરના કાર્યવાહક વહીવટી સંત શ્રી દેવપ્રકાશદાસજીએ જણાવ્યું હતું કે આ મહોત્સવ દરમિયાન શોભાયાત્રામાં કાળુપુર મંદિરના પીઠાધિપતિ આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ ખાસ ઉપસ્થિત રહેશે. કથાના વક્તા મહોદય તરીકે વ્યાસપીઠ પર શાસ્ત્રી સ્વામી નારાયણ મુનિદાસજી, શ્રી ગોલોક વિહારીદાસજી, શ્રી રંગદાસજી રહેશે. જ્યારે સંગીતના સુરો સાથે સંગીતકાર સ્વામી શ્રીજીનંદનદાસજી અને વાસુદેવ પ્રિય સંગીત આપશે. સભાનું સંચાલન શાસ્ત્રીય સ્વામી કૃષ્ણ વિહારીદાસજી કરી રહ્યા છે. જ્યારે વ્યવસ્થાપક અને કાર્યવાહક સમિતિના કોઠારી સ્વામી શ્રી શાંતિ સ્વરૂપદાસજી, પાર્ષદ ખીમજી ભગત, મંદિરના મુખ્ય કોઠારી શ્રી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી શ્રી જાદવજીભાઈ ગોરસિયા, સલાહકાર સમિતિના રામજીભાઈ વેકરિયા, ટ્રસ્ટીઓના માર્ગદર્શન હેઠળ 5 દિવસ ચાલનાર આ મહાકથા મહોત્સવ પ્રસંગે સર્વે હરિભક્તોને લાભ લેવા જાહેર આમંત્રણ છે. કથાનો સમય સવારે 8:30થી 11, સાંજે 3:30થી 6નો રહેશે. તારીખ 15 રવિવારના રોજ કથાને વિરામ આપવામાં આવશે.
તમામ ભક્તોને મારા ભાવથી, ભક્તો હૃદયથી મારા જય શ્રી સ્વામિનારાયણ. ભુજ મંદિર આયોજિત શ્રી સત્સંગી ભૂષણની 5 દિવસનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એનો એક જ ઉદ્દેશ હતો, પરમ ભક્ત ગામ ફોટલીના ભીમજી હજી પરિવાર સહ પરિવાર પોતે આફ્રિકામાં રહે છે, પણ વર્તન અત્યારે પૂર ફોટડી ગામના છે, પણ પરિવારનો દિવ્ય ભાવ હતો. અમે નરના દેવના આશીર્વાદ, મહાન સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી હરિ સ્વામી જાદવજી ભગત, આવા મોટા મોટા સંતોની કૃપાથી અમે કેન્યા દેશમાં ગયા છીએ અને સંતોના આશીર્વાદથી જ અમને લક્ષ્મી પ્રાપ્ત થઈ છે. નરનારાયણ દેવના ખૂબ અમારા પરિવાર પર આશીર્વાદ રહ્યા છે. એને પરિવારને ખૂબ એવો સંકલ્પ અને ભાવ હતો કે અમને જે કાંઈ અમને આપ્યું છે, ભગવાને અમને આપ્યું છે, તો અમને ભગવાન માટે અમારે કાંઈક કરવું જોઈએ. એવા દિવ્ય ભાવથી 5 દિવસનું ભવ્યાતિ ભવ્ય નરનારાયણ દેવ સભા મંડપમાં 5 દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. સત્સંગી ભૂષણનું આયોજન છે. ગઈકાલે ભવ્યાતિ ભવ્ય ઘનશ્યામ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. એમાં 24 ગામમાંથી સાંગજોગી બહેનોના લગભગ અર્ચા સ્વરૂપ 40 હરિકૃષ્ણ મહારાજ જન્મોત્સવમાં પણ પધાર્યા હતા. ખૂબ પરિવાર ભાવ વિભોર થયો હતો. એની સાથોસાથ આજે બપોર પછી સત્રમાં ભગવાન સ્વામિનારાયણનો પટ્ટાભિષેક પણ ભવ્યાતિ ભવ્ય કરવામાં આવશે. તો આ સમગ્ર આયોજનનો એક જ પરિવારનો ઉદ્દેશ છે, સંતો અને ભગવાનનો રાજીપો પ્રાપ્ત કરવા માટેનો દિવ્ય ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. માટે આજ આ નરનારાયણ દેવના સાનિધ્યથી તમામ ભક્તોને એક પરિવાર તરફથી હૃદય અને ભાવથી આમંત્રણ છે. આ પ્રસંગે પાંચે પાંચ દિવસ આખા સત્સંગને જાહેર આમંત્રણ આપ્યું છે. આવો કથા શ્રવણ કરવા માટે અને ભગવાનનો પ્રસાદ સ્વીકારવા માટે આમંત્રણ પાઠવ્યું છે. તો આ પ્રસંગે પરમ પૂજ્યપાદ અમદાવાદ 1008 કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ પણ 13 તારીખે બપોર પછી સત્રમાં હાજરી આપશે અને 14 તારીખ પણ સવારના સત્રમાં હાજરી આપશે અને 14 તારીખે ભવ્યાતિ ભવ્ય પ્રસાદી મંદિરેથી ભગવાન સ્વામિનારાયણ નગર યાત્રા પણ નીકળશે. એની અંદર 24 ગામના મંડળીના ભક્તો પણ જોડાશે. તો આ પ્રસંગે દિવ્ય અમૂલ્ય અવસર દર્શનનો લાભ લેવા માટે અમારા ભુજ મંદિરના તમામ વળી સંતોનો, યજમાન પરિવારનો ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. અસ્તુ. તમામ ભક્તો મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 13 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.